આ લડાઈ સત્ય અસત્યની લડાઈ છે, અસત્ય સામે જીતવાની લડાઈ છે. આપણે કોઈ સમાજનો, કોઈ ધર્મનો, કોઈ પક્ષનો, કોઈનો વિરોધ ના. દેશ સંવિધાનથી હાલે છે, નથી કે કોઈ ગુંડારાજથી. ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે. લડાઈમાં તમને આ સત્યની લડાઈ લાગે તો તમારે પણ સમર્થન આપવું છે. તમામ સમાજના લોકોએ આપવું છે.
તાજેતરમાં જૂનાગઢમાં દલિત યુવક પર હુમલા બાદ જે વિવાદ ચાલી રહ્યો છે એની વચ્ચે દિવસે દિવસે દલિત સમાજમાં રોષ વધી રહ્યો છે, વિરોધ વધી રહ્યો છે. દલિત અગ્રણી ડીડી સોલંકી, જેમના ફેસબુક પ્રોફાઇલમાં તેઓ રાજકોટના હોવાનું અને તેઓ એક યુવા ભીમસેનાના રાષ્ટ્રીય પ્રમુખ હોવાનું જોવા મળે છે, તેમણે જૂનાગઢમાં જે બનાવ બન્યો હતો, સંજય સોલંકી નામના દલિત યુવકનું અપહરણ કરીને તેની હત્યાનો પ્રયાસ થયો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલ સહિતના લોકો જે છે એ આરોપી છે. આ બનાવનો, આ હિંસાનો વિરોધ કરતા સમસ્ત દલિત સમાજ દ્વારા ગોંડલ ખાતે પ્રતિકાર મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે. બુધવારના તારીખ 12 જૂનના રોજ બપોરે જેનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે આ ડીડી સોલંકીએ ગોંડલથી શું આહવાન કર્યું એ જોઈએ.
ગોંડલની અંદર જે ગુંડારાજ છે, બરાબર, આપણે કોઈ સમાજનો, કોઈ ધર્મનો, કોઈ પક્ષનો, કોઈનો વિરોધ નથી. આપણો મકસદ એક જ છે કે આ દેશ સંવિધાનથી હાલે છે, નથી કે કોઈ ગુંડારાજથી. તો જે લોકો અત્યાચારી જાતિવાદી લોકો છે, એવી રીતે આવી રીતે અપહરણ કરી લોકોને માર મારે છે અને પોતાની ધાક જમાવે છે, લોકોને બોલવા દેતા નથી, ફરિયાદ થવા દેતા નથી અને તંત્રને પણ દબાવીને રાખ્યા છે, આવા લોકોનું જે ગુંડારાજ છે એ ખત્મ કરવા માટે, એના જે ગોંડલની અંદર શાંતિ સ્થાપવા માટે આપણે 12 તારીખે 12/6/2024 બુધવારના રોજ આખા ગુજરાતના તમામ ભીમ સંગઠનો, તમામ અનુસૂચિત જાતિના, એસસી, એસટી, ઓબીસીના તમામ જે લોકો ભારતના સંવિધાનને માને છે, બરોબર, જે કાયદા વ્યવસ્થામાં માને છે, તમામ લોકો, અમે તો ક્ષત્રિય સમાજને પણ કહીએ છીએ, ભાઈ તમે પણ આવો. જે ક્ષત્રિય આંદોલનમાં દલિત સમાજે તમને સમર્થન આપ્યું હતું તમારે લડાઈમાં, તો આ લડાઈમાં તમને આ સત્યની લડાઈ લાગે તો તમારે પણ સમર્થન આપવું છે. તમામ સમાજના લોકોએ આપવું છે, ખાસ કરીને ગોંડલ શહેર તાલુકાના લોકોને, કે આ લડાઈ સત્ય અસત્યની લડાઈ છે, અસત્ય સામે જીતવાની લડાઈ છે. તો આ શાંતિપૂર્ણ રીતે ખાલી એક મેસેજ દેવાનો છે કે અનુસૂચિત જાતિના લોકો કે કોઈ પણ સમાજના લોકો ઉપર આવો અત્યાચાર છે, અત્યાચાર કરશે એ સાખી લેવામાં નહીં આવે, ઈંટનો જવાબ પથ્થરથી દેવામાં આવશે અને આ જ્યાં પણ આવો બનાવ બનશે ત્યાં પ્રતિકાર આંદોલન થશે, એનો મેસેજ દેવાનો. તમામ લોકોને હું ડીડી સોલંકી આહવાન કરું છું કે હજારોની સંખ્યામાં પોતાના વાહનો સાથે આપણે Junagadhથી Gondal સુધી બાઇક રેલી, ફોર વ્હીલિંગ કરી અને આ સભાના સ્વરૂપે આપણે સંવિધાનની તાકાતનો મેસેજ દેવાનો છે. જય ભીમ, જય ભારત.